કવાંટ તાલુકા કોર્ટનું નવીન બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવા પહોંચ્યા હાઈકોર્ટના જજ વિમલ કે વ્યાસ. કવાંટ તાલુકો છોટાઉદેપુરમાંથી અલગ થયે પચીસ વર્ષના વહાણા વીતી ગયા. તે વખતે કવાંટ તાલુકા કોર્ટ હાલમાં એપીએમસી ખાતે કાર્યરત છે, જેનું નવીન બિલ્ડિંગ બનાવવા માટે આજરોજ તાલુકાના ગોજારિયા ખાતે હાઈકોર્ટના જજ વિમલ કે વ્યાસ, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ એમ જે પરાસર, સરકારી વકીલ છોટાઉદેપુર સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટ ડિસ્ટ્રિક્ટ જજના સોનલબેન દેસાઈ તેમજ કવાંટ તાલુકાના પ્રિન્સિપલ સિવિલ જજ કે આર યાદવ અને સમસ્ત છોટાઉદેપુર જિલ્લાના બાર એસોસિએશનના વકીલ ભાઈઓ ઉપસ્થિત રહ્યા. આ ઉપસ્થિતિમાં આજરોજ કોર્ટ બિલ્ડિંગનું ભૂમિપૂજન વિમલભાઈ વ્યાસ અને તેઓના ધર્મપત્ની દ્વારા કરવામાં આવ્યું. આ બિલ્ડિંગ ઝડપથી બને તેવી તેઓએ વાત કરી હતી. આ બિલ્ડિંગ બનાવવા માટે સરકાર દ્વારા દસ હજાર ચોરસ મીટરની જગ્યા ફાળવવામાં આવી છે, જેમાં બે હજાર બસો ને સત્તાવન ચોરસ મીટરમાં બે કોર્ટ બિલ્ડિંગ બનશે. જ્યારે આ બિલ્ડિંગ બનાવવા માટે અગિયાર કરોડ ઓગણએંસી લાખ ચોત્રીસ હજારનું ફંડ ફાળવવામાં સરકાર દ્વારા આવ્યું છે. જ્યારે બે કોર્ટમાં એક સિનિયર સિવિલ કોર્ટ, જ્યારે બીજી જુનિયર ડિવિઝન કોર્ટ બનનાર છે. જ્યારે આવેલ હાઈકોર્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ જજનું સ્વાગત અને પ્રાર્થના ગીતથી સ્વાગત કરવામાં આવ્યું અને તેઓને પોલીસ વિભાગ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આમ આદિવાસી નૃત્યની પરંપરા મુજબ તેઓને નાચતે ગાજતે સભા મંડપ સુધી લાવવામાં આવ્યા હતા અને અહીંનું વાતાવરણ, કુદરતી દ્રશ્યો જોઈને આવેલ ન્યાયમૂર્તિ વિમલભાઈ વ્યાસ બિલ્ડિંગ બની જાય પછી અમને બોલાવજો, અમે આવીશું, આવું તેઓએ આશ્વાસન આપ્યું હતું ને બાર એસોસિએશનના સમસ્ત વકીલો આ આશ્વાસન સાંભળીને ખુશ થયા હતા કે હવે પછી બિલ્ડિંગ તૈયાર થાય તો આપણે ડિસ્ટ્રિક્ટ હાઈકોર્ટ જજ વિમલભાઈ વ્યાસને અહીંયા આમંત્રિત કરીશું, આવો સંકલ્પ બધા વકીલ ભાઈઓએ કર્યો હતો. અને અહીંયા નોકરી કરવી એ અમોને અઘરું લાગતું હતું. અહીંયા યાદવ સાહેબ પોસ્ટિંગ થઈ છે, તેઓ અહીંયા ફરજ બજાવી રહ્યા છે કોર્ટમાં. તેઓ કેવી રીતના ફરજ બજાવતા હશે, પરંતુ અહીંયા કુદરતના ખોળે આવ્યા પછી અમોને એવું લાગ્યું કે અહીંયા ફરજ બજાવવી અઘરી નથી. અહીંયા કેસો પણ રેટ ઓછો છે, ક્રાઇમ રેટ, અને સૌથી વધુ પ્રોહિબિશનના કેસ હોવાનું તેઓએ જાણ્યું અને સૌને કહ્યું હતું. આમ આજ રોજ કવાંટ તાલુકા કોર્ટ બિલ્ડિંગના ભૂમિપૂજનમાં ઉપસ્થિત સમસ્તનો આભાર માનતા બાર એસોસિએશનના પ્રમુખ કોળી સાહેબે આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે આજે બિલ્ડિંગના ભૂમિપૂજનમાં ઉપસ્થિત હાઈકોર્ટના જજ અને ડિસ્ટ્રિક્ટ જજને આદિવાસી સંસ્કૃતિના પીઠોરા ચિત્રનું ભેટ આપી તેઓને સન્માન્યા હતા. જ્યારે ન્યાયમૂર્તિ હાઈકોર્ટે પીઠોરા લખનાર પરેશભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું. તેઓને હાલમાં જ પદ્મશ્રી એવોર્ડ મળેલ છે.